રાજ્યના યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા દરેક જિલ્લામાં આવેલ ઐતિહાસિક ઇમારતો પર સાંસ્કૃતિક કાર્યક્રમ, રંગોળી, દીપોત્સવ અને રોશની સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક વારસા યાદીમાં ભારતના દીપાવલી પર્વને ઇન્ટેન્જિબલ દીપાવલી તરીકે સ્થાન પ્રાપ્ત થતાં વડોદરાના સયાજીબાગ સ્થિત Baroda Museum and Picture Gallery પરિસરમાં મ્યુઝિયમને રંગોળીથી સજાવી એક હજારથી વધુ દીવડાઓ પ્રગટાવી ગરબા અને નૃત્ય સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને ઉજવણી કરાઈ. આ ઉજવણીનો હેતુ સાંસ્કૃતિક ઓળખને વૈશ્વિક માન્યતા મળતા આ ગૌરવશાળી ક્ષણને ઉત્સાહપૂર્વક આવકારવામાં આવ્યો હતો.
જી, આજે ખાસ વિશેષ ઉજવણી કરવામાં આવી છે, એનું પાછળનું કારણ શું?
આજનો દિવસ બહુ શુભ દિવસ છે. દિવાળીનો ફેસ્ટિવલ આપણે દિવાળીમાં ઉજવીએ છીએ. યુનેસ્કો નામની જે સંસ્થા છે એમણે આજે આપણું ભારતમાંથી જે આપણો દિવાળીનો તહેવાર જે ઉજવીએ છીએ એને આપણે ઇન્ક્લુડ કરી દીધો છે, એટલે આજે આજે દિવસ આપણે ઉજવીએ છીએ. તો આ આ પ્રોગ્રામમાં અમે દીવા પ્રગટ્યા છે, પંદરસો સત્તરસો દીવા પ્રગટાવ્યા છે તથા સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ અમે કરેલો છે, રંગોળી પણ કરેલી છે. તો આજનો દિવસ શુભ દિવસ ગણાય અને આ મ્યુઝિયમમાં અમે ઉજવણી કરેલી.
આજરોજ ભારતની અંદર લાલ કિલ્લા પરથી યુનેસ્કોને દ્વારા ભારતના સંવર્ધનની અંદર લાસ્ટ યર જેમ નવરાત્રિનો સમાવેશ કરવામાં આવ્યો, એ જ રીતે આ વખતે દિવાળી આપણો જે ગુજરાતનો અને ભારતનો સૌથી મોટો તહેવાર છે એની સમાવેશ કરવામાં આવ્યો અને એના અનુસંધાનની અંદર આજે વડોદરા મ્યુઝિયમ ગેલેરી ખાતે પંદરસોથી બે હજાર દીપ પ્રાગટ્ય કરી અલગ અલગ પ્રકારની રંગોળી તેમજ અલગ અલગ નૃત્યો દ્વારા આ ઉજવણી અમે કરવામાં આવી છે.